રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું તંત્ર જાગ્યું છે અને ઠેર ઠેર ફાયર સેફટીના અભાવને લઈને કોમ્પ્લેક્સો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. શહેરમાં કેટલાક કોમ્પ્લેક્સોને ફાયર સેફટીના અભાવને લઈને નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ તે નોટિસ મળ્યા બાદ યોગ્ય કાર્યવાહી ન થતા પાલિકા તંત્ર દ્વારા હવે ગતરોજ સાંજે કોમ્પ્લેક્સ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
વડોદરા શહેરમાં ફાયર સેફટીને લઈને ફાયર બ્રિગેડ દ્વારા ચાલતી ઝુંબેશ અન્વયે શહેરની વધુ પાંચ મિલકતોને સીલ કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી શહેર જિલ્લામાં ફાયર સેફટી સુવિધાઓને લઈને ફાયર બ્રિગેડ એક્શનમાં આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફટી સુવિધા નહીં ધરાવતા એકમોને નોટિસ આપવાથી લઈને મિલકતોને સીલ કરવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા થોડા દિવસો પૂર્વે શહેરના ખ્યાતનામ એકમોને નોટિસ આપ્યા બાદ જરૂર પૂરતા નહીં કરાતા એકમોને સીલ કરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડે આ જ કામગીરીને આગળ ધપાવીને સયાજીગંજ વિસ્તારમાં આવેલ આંતરિક કોમ્પ્લેક્સ, સયાજીગંજ બીબીસી ટાવર ખાતે આવેલ વર્લ્ડ ટ્રેડ સેન્ટર સહિત સયાજીગંજમાં આવેલ પ્રેસ્ટીજ કોમ્પ્લેક્સ, ગાંધીનગર ગૃહ સામે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સ અને વડસર રોડ પર આવેલ માય ફેર અતિયમને સીલ માર્યા હતા.
આજે વડોદરા શહેરની અંદર જે નોટિસ આપીને તે લોકોએ નોટિસ આપવા છતાં પણ તે લોકોએ અત્યાર સુધી કોઈ પણ કામગીરી કરી નથી, એવી છ પ્રિમાઇસીસની અંદર વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમારા સીએફઓ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુસાર અત્યારની બિકાનેર, પછી વર્લ્ડ ટ્રેડ સેન્ટર અને આંતરિક કોમ્પ્લેક્સ, અત્યારે આ ત્રણ પ્રિમાઇસીસ અત્યારે હાલ સીલિંગ કરી છે. જીઈબીની મદદથી જ જીઈબી કનેક્શન કટ કરેલ છે. મારું નામ નિકુંજ આઝાદ, Fire Officer, Vadodara Fire and Emergency Service.